Navsari LCB પોલીસે Navsari ટાઉન પોલીસ મથકની હદમાં બનેલા ઘરફોડ ચોરીના અનડીટેક્ટ ગુનામાં એક આરોપીને રૂપિયા 55,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા Navsari એલસીબી પીઆઈ વી.જે. જાડેજાને જિલ્લામાં ઘરફોડ ચોરીઓના બનાવો બનતા અટકાવવા અને મિલકત સંબંધી અનડીટેક્ટ ગુનાઓ શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે અંતર્ગત LCB PI Jadeja, PSI Ahir, PSI Gohil અને પોલીસ સ્ટાફના માણસોએ એક ટીમ બનાવી વર્કઆઉટમાં હતા. તે દરમિયાન એએસઆઈ દિગ્વિજયસિંહ અને હેડ કોન્સ્ટેબલ લલિતને બાતમી મળી હતી કે મૂળ બનાસકાંઠા જિલ્લાના પાલનપુરનો રહીશ અને હાલમાં શાંતાદેવી રોડ ખાતે આવેલા કિનારા એપાર્ટમેન્ટ 2માં રહેતો 25 વર્ષીય કૃનિલ ચેતન દફતરી Navsari ટાઉન પોલીસ મથકમાં નોંધાયેલા ઘરફોડ ચોરીના અનડીટેક્ટ ગુનામાં સંડોવાયેલો છે. જે બાતમીને આધારે એલસીબી પોલીસે આરોપી ક્રોનિલને Navsari ના સરબતિયા તળાવ પાસેથી ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા તેણે પૂછપરછ દરમિયાન 11મી નવેમ્બર 2024ના રોજ તેના ફ્લેટની સામે રહેતા સુશીલાબેન ઘરના દરવાજાને તાળું મારી બહાર ગયા હતા. તે તાળાની ચાવી એપાર્ટમેન્ટની નીચે વોચમેનના ઘર પાસે પાળી ઉપર મૂકી હોય, જેથી ફ્લેટને મારેલા તાળાની ચાવી પોતે લઈ આવી ફ્લેટના દરવાજાને મારેલું તાળું તોડી ફ્લેટમાં મૂકેલા કબાટ ખોલીને કબાટમાંથી રોકડા રૂપિયા 30,000 તથા ચેનવાળી પાકીટમાંથી સોનાની મણકાની ચેન તેમજ સોનાના પાટલા નંગ 2, સોનાની વીંટી 1 તથા કાનની ડાયમંડવાળી બુટ્ટી નંગ 2, સોનાનો નાકનો દાણો એટલે કે જળ નંગ 2, આ તમામ વસ્તુઓની ચોરી કરી હતી. તેમજ 12મી નવેમ્બર 2024ના રોજ સત્તાપીર પહેલાં હનુમાન દાદાના મંદિરની સામે આવેલા મુથુટ લિમિટેડમાંથી દાગીના ઉપર ગોલ્ડ લોન રૂપિયા 1,00,250ની લીધી હોવાની પણ કબૂલાત કરી હતી. એલસીબી પોલીસે આરોપી ક્રોનિલ પાસેથી રોકડા રૂપિયા 30,000 તથા એપલ કંપનીનો 13 પ્રો મેક્સ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 25,000નો મળી કુલ કિંમત રૂપિયા 50,000નો મુદ્દામાલ કબજે લીધો હતો. એલસીબી પોલીસે આરોપી ક્રોનિલ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેને Navsari ટાઉન પોલીસને સોંપતા આ અંગે આગળની કાર્યવાહી ટાઉન પોલીસે હાથ ધરી છે. Bureau report, NTC News, Navsari.